ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો. ધનતેરસ દિવાળી આવી રહી છે, ખુશીઓના તહેવાર આવી રહ્યા છે. તો મિત્રો, આપણે ધનતેરસના પહેલાં શું શું કરવું જોઈએ, કઈ કઈ વસ્તુઓ ઘરમાં રાખવી જોઈએ, ન રાખવી જોઈએ એ વિશે આપણે વાત કરીશું. આ વિડીયોમાં આપણે બધું જોઈશું કે દિવાળી અને ધનતેરસ પહેલાં ઘરની સફાઈ કેવી રીતે કરવી જોઈએ અને કઈ કઈ વસ્તુ રાખવી. આ બધું જાણવા માટે વિડીયોને અંત સુધી જરૂરથી સાંભળજો. બહેનો, બસ હવે નવરાત્રિ આપણી પૂરી થઈ જ રહી છે અને મોટા ભાગના ઘરોમાં નવરાત્રિ પછી સ્ત્રીઓ, મહિલાઓ, બહેનો ઘરની સફાઈ કરવામાં લાગી જતી હોય છે. પરંતુ આજકાલની ઘણી સ્ત્રીઓને નોકરી કે કોઈ જોબ છે કે કંઈ વ્યવસાય છે એના કારણે સફાઈમાં વિલંબતા કરે છે, એટલે કે મોડું કરે છે ઘરની સાફ સફાઈમાં. પણ એવું કહેવાય છે કે વાઘ બારસથી માંડીને દિવાળી સુધી માતા લક્ષ્મી રોજ એકવાર આપણા ઘરમાં પ્રવેશ કરે છે. જેના ઘરમાં માતા લક્ષ્મીની પૂજા થતી હોય, ઘર આંગણે દીવા પ્રગટતા હોય અને રંગોળી થઈ હોય, આ બધું જોઈને માતા લક્ષ્મી ખૂબ જ પ્રસન્ન થાય છે અને તેમના ઘરમાં સ્થાયી રૂપથી નિવાસ કરી જાય છે મા લક્ષ્મી. એટલા માટે બહેનો, સ્ત્રીઓ એકાદશી એટલે કે રમા એકાદશી પહેલાં ઘરની સફાઈ કરી લેવી જ જોઈએ. કારણ કે માતા લક્ષ્મી જ્યારે ઘરમાં પ્રવેશ કરે છે ત્યારે ઘરની ગંદકી જોઈ માતા નારાજ થઈને પાછા ચાલ્યા જાય છે અને એ ઘર સામું ક્યારેય નથી જોતા. એટલા માટે જ વાઘ બારસ વાઘ બારસના પહેલાં ઘર એકદમ ચોખ્ખું કરી શણગારી લેવું જોઈએ. જેમ કે તમે અવનવા તોરણો લાવો, ઘરમાં લાઇટિંગ લગાવો, દીવડાઓથી સુશોભિત કરી માતા લક્ષ્મીનું સ્વાગત કરવું જોઈએ. આ બધાથી માતા લક્ષ્મી રાજી થાય છે, કારણ કે માતા લક્ષ્મીને સ્વચ્છતા અને સુંદરતા અતિશય પ્રિય છે. ઘરની સાફ સફાઈ કરતી વખતે એવી ઘણી બધી બાબત છે જેને આપણે ધ્યાનમાં રાખવી જોઈએ. જેમ કે ઘરના ખૂણે ખૂણામાં સાફ સફાઈ કરવી, ક્યાંય પણ ઝાડા બાવા ન રહેવા જોઈએ, કરોળિયાના ઝાડા આ બધું ન રહેવું જોઈએ. ઘરમાં ઘણા બધા એવા વાસણો હોય છે જેવા કે સ્ટીલના વાસણમાં તિરાડ પડી ગયું હોય, તૂટી ગયું હોય કે કાટ લાગી ગયો હોય, કાચના વાસણમાં તિરાડ પડી ગઈ હોય અથવા થોડું ઘણું ક્રશ થઈને તૂટી ગયું હોય, તો આવી બધી વસ્તુઓને આપણા ઘરમાં ન રાખવી જોઈએ.
એ એટલા માટે કે આવા બધા વાસણો ઘરમાં નકારાત્મકતા ફેલાવે છે. આપણા આપણા ગુજરાતીમાં આવી કહેવત છે કે તેના નસીબ જ ફૂટેલા છે. બસ આ જ કહેવત અહીં લાગુ પડે છે. જે ઘરમાં ઝઘડા અને કલેશ થાય છે એ આ વાસણોના કારણે નકારાત્મકતા આવે અને એના હિસાબે ઘરમાં લડાઈ ઝઘડા પણ થાય છે. એથી ઘરમાં સાફ સફાઈ કરી આવા વાસણોને દૂર કરવા જોઈએ. ઘરમાં બંધ પડેલી ઘડિયાળ હોય કે પછી ઘડિયાળનો કાચ ફૂટેલો હોય તો તેવી ઘડિયાળને તરત જ હટાવી દેવી જોઈએ. વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘડિયાળ આર્થિક પ્રગતિનું પ્રતીક છે. જો ઘરમાં બંધ પડેલી ઘડિયાળ હશે તો પ્રગતિમાં અવરોધ આવી શકે છે. તેમજ ઘરમાં કોઈ દેવી દેવતાની તૂટેલી ફૂટેલી મૂર્તિ કે ખંડિત હોય તો તેને તરત જ જળમાં પધરાવી દેવી જોઈએ. આ ખંડિત મૂર્તિથી ઘરમાં નકારાત્મકતા આવી શકે છે. ઘરની સાફ સફાઈ કરો ત્યારે ઘરની છત ઉપર, ધાબા ઉપર વધારાનો કોઈ પણ સામાન હોય, ભંગાર હોય તો એને ન રહેવા દેવો જોઈએ. દિવાળી આવતા કે ધનતેરસ આવતા પહેલાં તેને હટાવી દેવો જોઈએ. ન પહેરતા હોય તેવા ફાટેલા પગરખા કે ચપ્પલને પણ હટાવી દેવા જોઈએ. તેને પણ તેની પણ સફાઈ કરવી જોઈએ, ત્યારે તે પણ દૂર કરી દેવા જોઈએ. કારણ કે કહેવાય છે કે તૂટેલા પગરખા, ચપ્પલ ખરાબ નસીબ લઈને આવે છે. ઘરમાં પરિવારજનોની કે બાળકોની તૂટેલી તસવીર હોય, ફોટા હોય તો તેને પણ તરત જ ઘરમાંથી ફેંકી દો. વાસ્તુશાસ્ત્ર અનુસાર તૂટેલા ફોટા નકારાત્મકતા લાવે છે. ઘરમાં જો ફર્નિચર તૂટી ગયું હોય, જેમ કે ટીપાઈ છે, ટેબલ છે, સોફા, તિજોરી આદિ કોઈ ફર્નિચર તૂટી ગયું હોય, દરવાજો તૂટી ગયો હોય કે પછી એના પાયા નીકળી ગયા હોય કે એ હોય, તુરંત જ તેનું સમારકામ કરાવી લો, એને વ્યવસ્થિત કરાવી લો અથવા ઘરમાંથી બહાર કાઢી દો. તમારા મત અનુસાર કરો, પણ એને સરખું કરીને ઘરમાં રાખો. કારણ કે વાસ્તુશાસ્ત્ર અનુસાર તૂટેલા ફર્નિચરને અશુભ માનવામાં આવ્યું છે. ઘરમાં તૂટેલો અરીસો છે તો વાસ્તુશાસ્ત્ર અનુસાર તે ઘરમાં નકારાત્મકતા લાવે છે, નકારાત્મકતા હોવાનો ઈશારો કરે છે. આથી જ જો તૂટેલો અરીસો તમારા ઘરમાં હોય તો તરત જ તેને ઘરમાંથી બહાર ફેંકી દો. આવી જ રીતે ઘરમાં તૂટેલી ફૂટેલી તેમજ નકામી વસ્તુઓ ફેંકી દેવી જોઈએ. આમ કરવાથી ઘરમાં સકારાત્મકતા ઉર્જાનું સંચાર થાય છે અને માતા લક્ષ્મી તમારા ઘરમાં હંમેશા માટે નિવાસ કરી જાય છે. તો આ હતી અમુક નાની નાની બાબતો જે સાફ સફાઈ દરમિયાન ધ્યાનમાં લેવી જોઈએ. આવી બધી ઘણી બધી બાબતો આપણા ઘરની સુખ શાંતિનું કારણ હોય છે, જે આપણે એની પ્રત્યે કાળજી રાખીએ તો મા લક્ષ્મીનું આગમન પણ થાય છે અને ઘરમાં સુખ શાંતિ પણ બની રહે છે. હવે આગળ આપણે જોઈએ કે દિવાળીના શુભ દિવસો એટલે કે વાઘ બારસથી લઈ લાભ પાંચમ સુધી ઘરમાં સાફ સફાઈ બાબતે જ્યોતિષશાસ્ત્ર શું કહે છે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર આ દિવસોમાં ઘરની સફાઈ કરતી વખતે અમુક નિયમોનું પાલન કરવું જોઈએ, કારણ કે માતા લક્ષ્મી એ ધન અને સંપત્તિની દેવી છે અને તે ચંચળ છે. તે એક જગ્યાએ નથી રહેતા, તે આવતા જતા રહે છે. આ શુભ દિવસોમાં માતા લક્ષ્મી તમારા ઘરમાં એકવાર આંટો મારવા આવે જ છે. તેથી આ શુભ દિવસોમાં તમારે ઘરને સાફ સુથરું રાખવું અને ઘરને રોશનીથી એટલે લાઇટિંગથી, પ્રકાશથી ઝગમગાવી દેવું જોઈએ. ઘરને દીવડાથી શણગારી ઘરને રોશન કરવું જોઈએ. જો કોઈ વ્યક્તિ સંધ્યા ટાણે, મતલબ કે સાંજના સમયે ઘરમાંથી કચરો વાળે છે તો તે જોઈને માતા લક્ષ્મી નારાજ થઈ જાય છે અને ત્યાંથી જતા રહે છે. એટલા જ માટે સાંજના સમયે ઘરમાંથી કચરો કાઢવાનું ટાળવું જોઈએ. રાત્રિના ભોજન બાદ થોડો કચરો ફેલાય છે, જે કચરાને સાવરણીથી સાફ ન કરતા કોઈ કપડાથી તે કચરાને સાફ કરી લેવું અને આ કચરાને સાઈડમાં એક ખૂણામાં ભેગો કરી લેવો અને બીજે દિવસે સવારે આ કચરાને બહાર કાઢવો. આ પરંપરા વર્ષોથી ચાલતી આવી છે. આપણા વડીલો પણ આમ જ કરતા હતા. તેઓ પણ સંધ્યા સમય પછી ક્યારેય કચરો બહાર કાઢતા ન હતા. જ્યોતિષ શાસ્ત્ર પણ એવું કહે છે કે જે વારંવાર ઘરની જરૂરિયાત વગર પણ સાફ સફાઈ કર્યા કરે છે તો તેના ઘરે પણ માતા લક્ષ્મી નથી ટકતા. એ ઘરમાં પણ માતા લક્ષ્મી નથી ઊભા રહેતા. ઘરની બિનજરૂરી સાફ સફાઈ ટાળવી. રવિવાર, મંગળવાર, ગુરુવાર અને શુક્રવાર આવા માતા લક્ષ્મીનો આ બધા વાર છે, એટલે આ દિવસોમાં પણ સાફ સફાઈ કરવાનું ટાળવું જોઈએ. આથી આ વાતોનું પણ ઘણું ધ્યાન રાખવું જોઈએ. ધ્યાન રાખવામાં આવે આ બધી વાતોનું તો મા લક્ષ્મી આપણા પર ખૂબ પ્રસન્ન થાય છે અને તેમના આશીર્વાદ આપણા પર હંમેશા રહે છે. તો આ હતી નાની નાની બાબતો. જો આ બધી બાબતોનું ધ્યાન રાખવામાં આવે તો મા લક્ષ્મીની કૃપા તમારા અને તમારા પરિવાર પર હંમેશા બની રહેશે. જો મિત્રો મારો વિડીયો સારો લાગે તો મારી ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ અને શેર જરૂર કરજો. કોમેન્ટ બોક્સમાં મા લક્ષ્મીનું નામ પણ જરૂર લખજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. Thank.